નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Job and Career Guide by Manisha. આજે મિત્રો, આપણે વાત કરીશું સંસ્કૃત યુનિવર્સિટીમાં અલગ અલગ પોસ્ટ માટે નોકરીની જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. તો ચાલો મેળવી લઈએ તેના વિશે વિગતવાર માહિતી. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, જે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે આવેલી છે, તેમાં મિત્રો, આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર અને ક્લાર્કની પોસ્ટ પર મિત્રો, નોકરીની જાહેરાત બહાર પડાયેલી છે. તો મિત્રો, તેના અંદર તમારે ઓનલાઈન ફોર્મ પહેલાં ડાઉનલોડ કરવાનું છે અને પછી તમારે છે તેને કુરિયર કરવાનું છે. તો ચાલો મેળવી લઈએ આ ભરતી પ્રક્રિયા વિશેની વિગતવાર માહિતી. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, વેરાવળ, રાજેન્દ્ર ભુવન રોડ, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી છે. શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી નીચે મુજબની નિયમિત પગાર ધોરણની હંગામી જગ્યાઓ માટે ભારતીય નાગરિકો પાસેથી અરજીઓ મંગાવવામાં આવેલી છે. લાયકાત અને પાત્રતા ધરાવતા ઈચ્છુક ઉમેદવારો ઓનલાઈન સાઇટ પર જઈ અને વિશેષ માહિતી ચકાસી અને અરજી કરી શકે છે. પ્રથમ વાત કરીશું આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર. જગ્યાની સંખ્યા છે એક. મહિને તમને 53,000થી 53,100 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. બીજી જગ્યા છે ક્લાર્કની, તેમાં બે જગ્યા ખાલી છે. તેમાં મહિને તમને 26,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. અરજદારોએ અરજી ફોર્મ, પરીક્ષા ફી, લાયકાત તેમજ જગ્યા સંબંધિત તમામ નીતિ નિયમો અને સૂચનાઓનો સૌપ્રથમ યુનિવર્સિટીની વેબસાઇટ ww.ssu.ac.inની વેબસાઇટ પરથી મેળવી લેવાની રહેશે. અભ્યાસ કર્યા બાદ આવેદનપત્ર છે એ વ્યવસ્થિત ચકાસણી કરી, વાંચી, સમજી, વિચારી અને ઓનલાઈન તમારે કરવાનું રહેશે. તારીખ 24/11/2025થી તારીખે 15/12/2025 સુધી તમે ઓનલાઈન માધ્યમથી અરજી ફોર્મ છે એ ભરી શકશો. ત્યારબાદ તમારે તેની હાર્ડ કોપી છે તેની પ્રિન્ટ કાઢી લેવાની છે. ઓનલાઈન ફોર્મની પ્રિન્ટ સાથે તમામ ડોક્યુમેન્ટ્સનું તેમાં લિસ્ટ આપેલું હશે. તે તમામ ડોક્યુમેન્ટ્સ તમારે છે એ બધા જ અટેચ કરી અને સ્વપ્રમાણિત કરી અને તમારે મોકલવાના રહેશે. હવે તારીખ 23/12/2025 સુધીમાં તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે તેની ઝેરોક્સ કોપી સ્વપ્રમાણિત કરી અને 23/12/2025 સુધીમાં મળી જાય એ રીતે તમારે સ્પીડ પોસ્ટ કરવાનું છે. યુનિવર્સિટીના એડ્રેસ પર મોકલવાનું છે. મિત્રો, યુનિવર્સિટીનું એડ્રેસ હું આપને જણાવી દઉં છું, આપ એડ્રેસ નોંધી લેશો.
શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, વેરાવળ, રાજેન્દ્ર ભુવન રોડ, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી છે. મિત્રો, આ કાયમી ભરતી છે, જેમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રારને મહિને 53,100 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે, જ્યારે ક્લાર્ક છે તેમને મહિને 26,000 રૂપિયા પગાર ચૂકવવામાં આવશે. સૌપ્રથમ તમારે ઓનલાઈન સાઇટ પર જવાનું છે. ww.ssu.ac.inની વેબસાઇટ પર જઈ અને ઓનલાઈન છે એ રજિસ્ટ્રેશન કરવાનું છે, ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ ભરાઈ જાય ત્યારબાદ તમારે એ ફોર્મની પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. એ ફોર્મની પ્રિન્ટ આઉટ છે એ તમારે યુનિવર્સિટીના એડ્રેસ પર મોકલવાની છે. અધૂરી ડોક્યુમેન્ટ્સવાળી અથવા તો અધૂરા ફોર્મવાળી અરજી છે એ માન્ય ગણવામાં આવશે નહીં. એટલે વ્યવસ્થિત રીતે ફોર્મની પ્રિન્ટ આઉટ કાઢી, શાંતિથી વ્યવસ્થિત રીતે બધું સમજી વિચારી અને ત્યારબાદ જ તમારે ફોર્મ ભરવાનું. મિત્રો, ખૂબ સારી તક છે, પગાર ધોરણ પણ ખૂબ સારા છે. અવનવી નોકરીની માહિતી મેળવવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નીચે ડિસ્ક્રિપ્શનમાં હું યુટ્યુબ ચેનલની લિંક પિન કરું છું. જે લોકો યુટ્યુબ ચેનલમાં જોડાવા માંગે છે તે લોકો તેમાં જોડાઈ શકે છે. મિત્રો, આપણે હમણાં આવનારી અલગ અલગ ભરતીઓ જે છે તેના જે પૂછાયેલા પેપર છે, જે જૂની પરીક્ષાઓમાં પૂછાયેલા પેપર છે તે આપણી યુટ્યુબ ચેનલ પર છે અપલોડ કરીએ છીએ. પણ મિત્રો, એ પેપર્સના જે વિડીયો છે એ વધુ લોકો સુધી શેર થતા નથી. એટલે હું તમને અંગત રીતે વિનંતી કરું છું કે એ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો, જેથી કરી અને જે તૈયારી કરે છે તેને વ્યવસ્થિત રીતે માર્ગદર્શન મળે કે ભાઈ, જે જૂની પરીક્ષાઓ છે, ગયા વર્ષની જે પરીક્ષા છે તેના અંદર આ રીતના પેપરો છે પૂછાયેલા છે. આના પહેલાં જ્યારે પણ આ ભરતી આવી હતી, કદાચ 6થી 7 વર્ષ પહેલાં આ ભરતી આવી હતી, તો હું પ્રયત્ન કરીશ, જો મને આનું ઓનલાઈન પેપર મળશે તો હું તમને છે એ આપણી ચેનલ પર જણાવીશ, જેથી કરી અને તમને તૈયારી કરવામાં સરળતા રહે. ધન્યવાદ મિત્રો, તમને આ માહિતી પસંદ આવતી હશે. જો માહિતી પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરો. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ભાઈ, રાહ શેની જુઓ છો? ચેનલને કરી લેશો સબસ્ક્રાઈબ. ધન્યવાદ.